એની પર હું ક્લિક કરું તો આખું અમરેલીની આ રીતની એક રીલ શૂટ કરેલી તમને જોવા મળે છે. તો આ કેમ છો બધા, મજામાં જ હશો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આવું અલગ જ કન્ટેન્ટ વિશે. જો તમે પણ તમારા Instagram અંદર તમારા ગામની અથવા તમારા સિટીની તમારે રીલ ગોતવી હોય તો તમે કેવી રીતે ભાઈ રીલ ગોતી શકો. તમે અમુક અમુક ફ્રેન્ડને જોયા હશે, એમાં તમારો મિત્ર હોય અથવા ફ્રેન્ડ હોય, એ એના સ્ટેટસની અંદર એના ગામનું અથવા એના સિટીની રીલ મૂકતો હશે. તો એ પણ તમે પણ તમારા Instagram ગોતી શકો છો. તમારા ગામનું આખી રીલ તમને જોવા મળી રહેશે અને City હોય તો સિટીની પણ આખી રીલ તમને જોવા મળી રહેશે. કઈ રીતે Instagram ગોતવાનું છે એ જ માહિતી હું તમને આજે આપવાનો છું. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો. ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ વિડીયો આવે તો પહેલાં જ તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડી એ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો હાલો તમને ફટાફટ શીખવાડી દો. તો પહેલાં જ આપણે ફટાફટ ભાઈ Instagram ઓપન કરી લઈ. Instagram ઓપન કર્યા બાદ ડાયરેક્ટ તમારી પ્રોફાઇલ આ રીતે ઓપન થશે. પછી અહીં તમને આ રીતની રીલ ને એવું બધું ઓપ્શન જોવા મળતા હશે. નીચે તમને એક સર્ચનો ભાઈ એક ઓપ્શન જોવા મળતો હશે. તો સર્ચવાળા ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે અહીં ટ્રેન્ડિંગ તમને જે રીલ હશે એ બધી જોવા મળતી હશે. હવે તમારું ઉપર સર્ચ કરવાનું છે, ત્યાં તમારે એ સર્ચ કરવાનું છે. પહેલાં તમારે હેશટેગ એડ કરવાનું છે. તો આ રીતનો તમને એક હેશટેગ આ રીતે એડ કરી દેવાનો. પછી ઇંગ્લિશમાં તમારા ગામનું નામ તમારે સર્ચ કરવાનું છે. તો હું તમે અહીંયા આજુબાજુમાં કોઈ પણ એરિયો અહીંયા સર્ચ કરી દઉં તો અહીં ખાંભા સર્ચ કરી દઉં. તો આ રીતે હું અહીં લખી નાખું. ઇંગ્લિશમાં તમારે ભાઈ સર્ચ કરવાનું છે. તો આ રીતે મેં ખાંભા સર્ચ કરી દીધું. જો મેં આ રીતે સર્ચ કર્યા ભેગો અહીં નીચે હું ક્લિક કરું, ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ તમે જુઓ તો એની રીલું તમને એ બધી અલગ અલગ જોવા મળતી હશે. જો ખાંભાના સાઈડની જેટલી જેટલી ભાઈ રીલું બની હશે, જેટલી જેટલી ગામની રીલ બની હશે એ બધી અહીં તમને જોવા મળશે. એ સિટીનું જુઓ તો જો અહીં ખાંભામાં એટલે કેટલા ક્રિએટર છે, કેટલી રીલું બનાવે છે એ તમે જુઓ. એમાં લખેલું પણ આવે છે રંગીલું ખાંભા, તમે જો જો જોઈ પણ શકો છો. તો આ રીતની તમે જે જે પણ તમારા ગામ અથવા તમારા સિટીનું તમારે સર્ચ કરવું તમે આ રીતે સર્ચ કરી શકો છો. હજી હું તમને એક સર્ચ કરીને દેખાડી દઉં તો હજી હું એકવાર પાછો એક સર્ચ કરી દઉં. તો ઉપર પાછો મેં એ ખાંભા છે એને હટાવી નાખ્યું ને અહીંયા હું સર્ચ કરી દઉં એક સિટીનું નામ, તો એ અમરેલી હું સર્ચ કરી દઉં. તો જો તો આ રીતે મેં અમરેલી સર્ચ કરી દીધું. પછી જુઓ તો અમરેલીમાં કેટલા કેટલી રીલું બનેલી છે એ બધી જોવા મળે છે. અને અહીં તમે લખેલું પણ આવે છે, તમે જુઓ તો એની પર હું ક્લિક કરું તો આખું અમરેલીની આ રીતની એક રીલ શૂટ કરેલી તમને જોવા મળે છે. તો આ રીતે તમે બીજા કોઈ પણ તમારું City હોય, સુરત અથવા અમદાવાદમાં તમારે રીલ આ રીતે એડિટિંગ કરવી હોય તો આ રીતે તમારી રીલ ઓટોમેટિક એડિટ કરેલી પણ હશે. તમારે ખાલી અહીંયા હેશટેગ નાખીને તમારા ગામનું નામ અથવા તમારા સિટીનું નામ સર્ચ કરવાનું છે, એટલે ડાયરેક્ટ તમને ભાઈ રીલ જોવા મળી રહેશે. તો આ રીતની આપણે નવી નવી ભાઈ માહિતી લાવતા રહીશું. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.